અરવલ્લીના મોડાસા પંથકના બે યુવાનોને તાલીબાની સજા આપવામાં આવી. યુવતીને મળવા આવેલી પ્રેમી અને તેના પિતરાઈને સજા મળી. માર માર્યા બાદ કોમામાં રહેલા બે યુવકોમાંથી એક હોશમાં આવતા ઘટના સામે આવી. ઘટનાના મહિનાઓ બાદ તાલીબાની સજાનો ખુલાસો થયો છે. મેઘરજના ઘેલી માતાજી મંદિર દશેરાએ આ ઘટના બની હતી. યુવતી પાસે મેસેજ કરી બોલાવ્યા બાદ યુવકને માર મારવામાં આવ્યો હતો. યુવતીના પરિવારજનોએ યુવક અને તેના પિતરાઈને ઢોર માર માર્યો. મારામારી બંને યુવાનોને માર મારીને બેડજ પાટિયાએ ફેંકી દીધા હતા. સ્થાનિકોએ યુવાનોને સારવાર અપાવી હતી. ગંભીર હાલતમાં ભોગ બનનાર બંને યુવકોને સારવાર અર્થે અમદાવાદ ખસેડાયા હતા. ભોગ બનનાર યુવકે ઈસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી.
રમેશભાઈ તો હોશમાં નહીં આવ્યા, પણ કાળુભાઈ હોશમાં આવ્યા. એમના હોશમાં આવ્યા પછી એમને પૂછવામાં આવતા એ લોકોએ કોટડા ગામની વતની ધનાભાઈ અને લાલુભાઈ, વજાભાઈ લાલુભાઈ, બે જણાનું નામ લીધું કે આ લોકોએ એમને માર્યા છે બંનેને. પહેલાં રમેશભાઈને માર્યા, એના પછી કાળુભાઈને ગેલી માતા મંદિર મેઘરજથી ઉપાડી ગયા અને માર મારવામાં આવ્યો, એવું આ લોકો બોલે છે. જે હોશમાં આવ્યો છે ભાઈ બોલે છે. અને પછી એક તો હજુ બે હોશમાં જ નથી, અત્યારે જીવન મરણની પથારી પર પડેલો છે ભાઈ.
આ રમેશભાઈ એમને એક મંજુલાબેન નામની સ્ત્રી સાથે આડો સંબંધ હતો અને એને મળવા માટે આ લોકો દશેરાના દિવસે રાત્રે ત્યાં બ્રાહ્મણ કોટડા ગામે ગયેલા. જે આ મંજુલાબેનના પરિવારજનોને સારું નહીં લાગતો, એમને પકડી અને એમને સાથે મારામારી થયેલી અને એમને ત્યાં બાંધી કાઢવામાં આવેલા અને એમને ઈજાઓ પહોંચાડેલી અને પછી બંનેને જવા દેતો એ લોકો બેભાન અવસ્થામાં થઈ ગયેલા અને આ બેભાન અવસ્થા દરમિયાન જ એમને વધુ સારવાર માટે અમદાવાદ દાખલ કરવામાં આવેલા અને અમદાવાદ દાખલ કર્યા પછી આ રમેશભાઈ તો હાલ પણ બેભાન જ છે અને કાળુભાઈ ખાંટ ભાનમાં આવતો એમની ફરિયાદ મેઘરજ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલ છે અને આરોપીઓના વિરુદ્ધમાં ધરપકડ કરવા માટેની કાર્યવાહી ચાલુમાં છે.